નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. વોવ વિંગ્સ ફોર ડ્રીમ અડાજણ સુરત દ્વારા અઠ્ઠાવીસ જુલાઈના રોજ ઓપન માઇક એન્ડ એવોર્ડ સેરેમનીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં કવિતા, ગઝલ, સ્ટેન્ડ અપ સંગીત, મ્યુઝિક, ડાન્સ તેમજ સિંગિંગ વગેરે સ્પર્ધાઓ યોજવામાં આવી. જેમાં દમણ સ્થિત સરકારી શાળાના ઇન્ચાર્જ હેડ માસ્તર શ્રી વિરેન્દ્રભાઈ એસ. પટેલ જેઓ વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત દેશનો સર્વોચ્ચ શિક્ષક એવોર્ડ, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક જે ભારત દેશના પ્રથમ નાગરિક આદરણીય શ્રી રાષ્ટ્રપતિના હસ્તે સન્માનિત થયા હતા. તેઓ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મેળવ્યા બાદ વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ માટે તેમજ સર્વ વિકાસ માટેના કાર્યોમાં સતત ક્રિયાશીલ રહ્યા અને હાલમાં કાવ્ય લેખન તરફ પોતાની રુચિ અને લેખન પ્રતિભાને ઉજાગર કરી દમણના દરિયા વિશે ખૂબ સુંદર અને હૃદયસ્પર્શી "દમણનો દરિયો" કાવ્યની રચના કરી. આ ઉપરાંત પણ તેઓ ઘણી કવિતાઓ લખી છે. શિક્ષક કવિ શ્રી વિરેન્દ્રભાઈ પટેલના આ બહુમૂલ્ય ઉપલબ્ધિ બદલ તેઓએ વાવ વિંગ્સ ફોર ડ્રીમના સ્થાપક અને આયોજક શ્રીમતી પ્રીતિબેન બોકડિયા દ્વારા આયોજિત એવોર્ડ સેરેમનીના શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત ઘણા બધા વ્યક્તિઓએ આ કાર્યક્રમમાં પોતાની કવિતા, ગઝલ, ડાન્સ, મ્યુઝિક તેમજ સંગીતના સૂર રેલાવીને ચાર ચાંદ લગાવી દીધા હતા. આ એવોર્ડ કાર્યક્રમમાં હિન્દી ટીવી સિરિયલ સાથ નિભાના સાથિયાના કલાકાર શ્રીમાન દીપકભાઈ વાઘેલા તેમજ તેમના સાથી કલાકાર ઉપસ્થિત રહી કાર્યક્રમમાં સોનાની સુગંધની જેમ કાર્યક્રમને સુવર્ણ સૂરોથી દીપાવ્યો હતો અને તેઓના કરકમલો દ્વારા વિજેતાઓ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ.